તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 8 ચતુષ્કોણમાં હવે આપણે પ્રમેય 8.5 જોવા જઈ રહ્યા છીએ. ઓકે, સૌપ્રથમ આપણે અહીંયા વાંચીશું વિધાન શું છે, પ્રમેયનું સાબિત શું કરવાનું છે કે જો ચતુષ્કોણના સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણા સમાન હોય, ચતુષ્કોણ છે તેની સામસામેના ખૂણા એટલે સામસામેના ખૂણા એટલે આ થયા, તેની પ્રત્યેક જોડ એટલે એક આ જોડ બનશે, એક આ જોડ બનશે, ખૂણા સમાન હોય તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેમ સાબિત કરવાનું છે. ઓકે, સૌપ્રથમ આપણે ચતુષ્કોણ અહીંયા દોર્યો છે તેના નામકરણ કરી દઈએ, એ, બી, સી અને ડી. ચાલો, ક્લિયર. હવે પક્ષ આપણે લખીશું, સૌપ્રથમ પક્ષથી શરૂઆત કરીએ છીએ. તો પક્ષમાં શું લખીશું કે ચતુષ્કોણ ABCD માં જે આપ્યું છે તે આપણને સામસામેના ખૂણા એટલે ખૂણો એ અને ખૂણો સી સમાન આપ્યો છે, ખૂણો બી અને ખૂણો ડી સમાન આપ્યો છે. માટે ચતુષ્કોણ ABCD માં ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર ખૂણો ડી લખી દીધું છે આપણે. ચાલો, સાધ્ય જે સાબિત કરવાનું છે તે સાધ્યમાં લખું. એટલે ચતુષ્કોણ ABCD એ શું સાબિત કરવાનું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જે આપ્યું છે તે જ લખવાનું છે. ઈઝી, ખૂબ સરળ પ્રમેય છે. ઓકે, હવે સાબિતીથી આપણે શરૂઆત કરીએ. સાબિતીમાં આપણે શરૂઆત કરીશું. આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8માં 9માં પણ આપણે આગળ ભણી ગયા છીએ. ધોરણ 8માં તમે ભણ્યા જ છો કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો કેટલો થાય? 360 થાય છે, જે આપણે લખીશું અહીંયા. ચાલો, માટે લખીશું કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360 થાય છે, જે આપણને ખબર છે. ઓકે, ચાલો હવે ધ્યાન આપજો અહીંયા વિદ્યાર્થી મિત્રો. હવે આપણે અહીંયા શું લખીશું? ખૂણો એ બરાબર તો ખૂણો સી લીધો છે, તો સી બરાબર આપણે અહીંયા એ લઈ લેશું અને ડી બરાબર ખૂણો આપણે અહીંયા બી આપ્યું છે તો બી લઈ લઈએ. બસ આટલું જ કરવાનું છે. માટે ખૂણો એ નો એ રહેવા દઈએ, ખૂણો બી બરાબર ખૂણો બી જ રહેવા દઈએ, ખૂણો સી બરાબર એ લખી દઈએ વત્તા ખૂણો ડી બરાબર બી લખી દઈએ બરાબર 360. કારણ લખી દેવું અહીંયા પક્ષમાં શું કે ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો ડી બરાબર ખૂણો બી, જે પક્ષમાં આપણને આપ્યું છે. Okay, clear. હવે બે ખૂણા સરખા છે તે સાથે લઈ આવીએ. માટે આપણે લખીશું કે ખૂણો એ વત્તા ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો બી બરાબર 360. બે ખૂણા બે વખત છે તો આપણે શું લખીશું? બે વખત ખૂણો એ વત્તા બી ખૂણો બે વખત છે તો બે વખત ખૂણો, સોરી, બે વાર ખૂણો બી બરાબર 360. ઓકે, હવે બંનેમાંથી અહીંયા બે આપણે સામાન્ય કાઢી લઈએ બહાર. તો અહીંયા બે સામાન્ય કાઢીશું વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા લખાશે કૌંસમાં ખૂણો એ અહીંયા રહી જશે વત્તા ખૂણો બી અહીંયા રહી જશે બરાબર 360. હવે અહીંયા ગુણાકારમાં છે તો આ બે છેદમાં જશે 360ના, પેલી બાજુ આપણે લખીએ તો માટે ખૂણો એ વત્તા ખૂણો બી અહીંયા રહી જશે બરાબર 360 છેદમાં હું બે લખીશ. ઓકે, માટે હવે લખીશું આપણે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 360 ભાગ્યા 2 એટલે 180. તો ખૂણો એ અને ખૂણો બી આપણને એનો સરવાળો કેટલો મળ્યો છે? 80. તો સરવાળો 180 મળે તો વિદ્યાર્થી બંને ખૂણા કેવા હશે? આ એકબીજાના પૂરક હશે. તો આપણે હવે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો, આમ ખૂણો એ અને ખૂણો બી એ કઈ બાજુથી બને છે? ધ્યાનથી તમે જુઓ તો ખૂણો એડી એક બાજુ એમાં સંકળાય છે, એટલે કે એમાં એનાથી ખૂણો એ રચાય છે અને ખૂણો અને બાજુ બીસી થી રચાય છે. માટે ખૂણો એ અને ખૂણો બી એ બાજુ બીસી અને એડી તેમજ તેમની છેદિકા કઈ થશે? એબી બાજુ. ઓકે, એટલે કે આ પ્રમાણેની આકૃતિ તમને હું કહું સિમ્પલ ભાષામાં, આ બે બાજુ થઈ, એની છેદિકા એબી થઈ અને આ બે એના કેવા થયા? પૂરક કોણ. તેમની છેદિકા એબી થી બનતા અંતઃકોણ છે, તેમજ વિદ્યાર્થી મિત્રો તે પૂરક છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તે પૂરક થયા. જો આ બંને સમાંતર બાજુ થઈ તો જ બંને પૂરક થાય, બંને પૂરક થાય તો જ બંને બાજુ પણ સમાંતર થાય. માટે આપણે લખીશું બે બાજુઓ કઈ જે આપણે લખી તે બાજુ બીસી અને એડી, માટે એડી સમાંતર બીસી. આ પહેલું આપણું પરિણામ આવ્યું અહીંયા. ઓકે, આને આપણે સમીકરણ 1 આપી દઈશું. ઓકે, ચાલો હવે આપણે આગળ બીજું જોઈએ. હવે આનું આ સમીકરણ લખીએ. માટે હવે અહીંયા લખીશું કે ખૂણો એ ચતુષ્કોણના ચારે બાજુનો ખૂણો સરવાળાનો ગુણધર્મ જ અહીંયા આપણે પાછો ઉપયોગ કરવાનો છે, બરાબર 360. ઓકે, હવે આપણે શું કરવાનું છે? અહીંયા બી બરાબર આપણે ડી લઈ લેશું અને સી બરાબર એ જ રાખવાનો છે. માત્ર બી બરાબર આપણે ડી લઈ લેવાનો છે. માટે ખૂણો એ બરાબર તો ખૂણો એ રહેશે, ખૂણો બી બરાબર શું લઈ લેવું? ડી લઈ લેવું, વત્તા ખૂણો સી બરાબર શું લેવાનું છે? તો કે એ જ લેવાનો છે અહીંયા, વત્તા ડી બરાબર તો ડી જ રાખીશું, 360. Okay, same as it is સરવાળો બે સરખા ખૂણાને સાથે લઈ આવીએ, ખૂણો એ વત્તા ખૂણો એ વત્તા ખૂણો ડી વત્તા ખૂણો ડી બરાબર 360. ખૂબ સરળ છે વિદ્યાર્થી મિત્રો, કશું આમાં યાદ રાખવાની કે ગોખવાની કોઈ જરૂર નથી તમારે. બે વખત ખૂણો એ છે તો બે વખત ખૂણો એ વત્તા બે વાર ખૂણો ડી છે તો બે વાર ખૂણો ડી બરાબર 360 થઈ ગયું. હવે શું કરવાનું છે અહીંયા? જેમ આપણે અહીંયા કર્યું હતું, બે સામાન્ય કાઢી લીધા હતા અહીંયાથી, તમે અહીંયા બે સામાન્ય કાઢી લો. માટે બે સામાન્ય કાઢી તો અહીંયા રહી જશે કૌંસમાં ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર 360. બેને છેદમાં લઈ જાઓ, માટે ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર 360.
છેદમાં 2. ઓકે, હવે આપણને ખબર જ છે, તમારે અહીંયા 360 ભાગ્યા 2 તમને જો અઘરું લાગતો હોય તો 36 ગુણ્યા 2 સમજો, 18 દુ 36 થાય છે. તો સિમ્પલ લખી દેવા કે ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર 180, 18 પછી શૂન્ય મૂકી દેવું. ઓકે, જે આપણને મળી ગયું. તો ખૂણો એ અને ડી એ પણ કેવા મળે છે? એકબીજાના પૂરક મળે છે, 180 સરવાળો આવે છે. તો જે આપણે અહીંયા લખ્યું વિધાન સેમ એવું અહીંયા લખું, સરખું જવાને એવું, માત્ર અહીંયા ખૂણાઓ બદલાશે અને બાજુઓ બદલાશે. આપણે લખવું આમ, કયા બે ખૂણા મળ્યા? ખૂણો એ અને ડી, તો એ લખી દેવા, ખૂણો એ અને ખૂણો ડી. હવે શું લખવું? કઈ બે બાજુઓથી બને છે? ખૂણો એડી એ ખૂણો બાજુ એબી અને બાજુ સીડી થી બને છે, જે બાજુ એબી અને સીડી તેમજ તેમની છેદિકા. તો તેમની છેદિકા કઈ થશે? અને ધ્યાન આપે તો બાજુ આ એબી છે અને આ સીડી છે, તેમની છેદિકા આ થશે. આ એટલે બાજુ એડી, છેદિકા એડી થી બનતા અંતઃકોણ તેમજ તે પૂરક છે, એટલે બંનેનો સરવાળો 180 થાય છે. માટે જો પૂરક હોય તો બાજુ બે સમાંતર હોય તો જ પૂરક હોય. માટે એડી સમાંતર, જે બાજુ આપણે લીધી છે, કઈ બે બાજુ? એડી સમાંતર બાજુ થશે સીડી, સોરી એબી લીધી છે આપણે, માફ કરજો, એબી સમાંતર સીડી. તો પહેલા પરિણામમાં આપણે બે બાજુઓ એડી અને બીસી સમાંતર સાબિત કરી અને બીજામાં એબી અને સીડી કરી. બધી બાજુ એકબીજાને સમાંતર હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ જ થાય, માટે જે સાબિત થાય છે. તો ખૂબ સરળ પ્રમેય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણો અહીંયા પ્રમેય આ પૂર્ણ થાય છે.